પ્રિયંકા.
હા.
હું કહું હું?
બોલો, હું કહેતા?
ખાધે બે દાડા થયા.
ઓવા.
શું કરવાનું કે ભૂખ લાગી બરાબર નહીં.
ભૂખ લાગી હો?
તાણ.
તે લે, મારું પડી.
ઘેર બાજરી નહીં, ઘઉં નહીં, ચોખા નહીં. તું ચોય લાય?
આ હું ખાતી હતી, વધ્યું એટલું ખો.
અને તું ચોય લાય 5 રૂપિયા?
એ 5 રૂપિયા લાવી હતી હું.
હા.
ઓવા, તમારા જોડે પેલું ખા ખો.
લે થોડું તું એ ખા.
ના, હું તો
આપણે પતિ પત્નીને હંપીને ખાવું પડે. લે, તું તો અડધું ખાઈને આવી.
લ્યો.
તું તો બધું લઈ લીધું. આ કોઈ વધ્યું નહીં જો.
એ રહ્યું મય.
હું એ બે દ્વાના હે જોજે આવી પત્ની. હાય, જબ્બર ભૂખ લાગી છે.
હમ.
વ્યાજા પૈસા લઈને બહુ દેવું થઈ ગયું, માથા કરવાનું કે.
શું કરશો?
તા આખા ગામમાં બધા માગી. પેલી કરિયાણા દુકાને લેવા જઈએ ને ખોડ, તો કે આગળના પૈસા આલો ને પછી લઈ જાઓ.
હા, હમ.
દૂધ લેવા જઈએ તો કે આગળના પૈસા આલો ને લઈ જાઓ.
હમ.
શાકભાજી લેવા જઈએ તો કે આગળના પૈસા આલો ને લઈ જાઓ. લોટ લેવા જઈએ તો કે પહેલાં પૈસા આલો પછી લોટ લઈ જાઓ.
તે તમે એટલો એટલો દેવો કર્યો હોય તો શું કરો?
અને પેલો ગોળ વાળો તો કે તું મારા દુકાને આવતો જ નહીં, તાર પૈસા નહીં લેવા.
હાય હાય.
તા
તો શું કરશો તારા હવે?
શું કરું હું તો એવું વિચારું કે આ હોય આ વખાને તો ટૂંપો ખાઈને મરી જાઉં.
ના રે, આપણે એવું લેવા કરવું પડે.
તો મજૂરી મળતી નહીં કે તો મજૂરી કરું. શું કરવાનું કે જે જોરદાર ગરીબી આવી છે. આવી આવી ગરીબી જિંદગીમાં પહેલી વાર જોઈ મેં. દેવું એ છેલ્લું થઈ ગયું બોલ. દેવાવાળા માગવા આવી ઘેર, કંટાળો આવે બોલ. તમે તો આ ખેતરમાં આવીને બેસી રહેવું પડે. સારું કોઈ ખેતરમાં આવતું નહીં.
એ તો કાલ વેરા વર્ષે.
શું કાલ વેરા વર્ષે?
તાણ.
વેરા તો વળેલી જ છે ને તાણ કાલ વર્ષે. લાય થોડું પાણી પાણી પીવું છે.
લાવ બાર પીવું પાણી.
લાય તું હાટલો બો કરે હવે મારથી એક તો હું ઓખું વાળા તો ભૂખ લાગી છે.
આમ તો ઘણા હમણાં પેલું કરતા હોય હ.
ભૂખનું ના રહેવાય, બધું સહન થાય પણ ભૂખ સહન ના થાય. ખબર પડી પીએ.
તે મહેનત કરો હારી, રખડવું કરવું કશું નહીં.
પૂરા ખરું મજૂરી તો મળ્યું જોઈએ ને તું એ મારા
તા ટેટલું કે ટનાટન થઈ ફરવું હો. આ પારકી લાવીને ખવડાવવા ના જોવો.
ખવડાવવાનું તને ના પાડી મી, પણ મજૂરી તો મળવી જોઈએ ને.
તા
લે મેં હમણાં જાઉં તું ભાડું ના જોવો.
આ પેલો રમલો ડોહો ઘયડો થયો તો આ કેટલી ભેંસોનું લાવણ, હા ના ના આવન કટલા કેટલા કરતો હોય હ.
60 રૂપિયા. જો ભગવાન આલે ને એટલે ગરીબી આલે, આલે ને એટલે બહુ પૈસા આલે.
તાર 80 વર્ષનો ડોહો થયો તો કેટલા કટલા કરો હ.
હું ડોહાન જવા દે ને, આપણી વાત કર ને.
તાણો.
મેહોણા જાઉં આમ મજૂરી બજૂરી, મેહોણા મજૂરી મળી જાય પણ 60 રૂપિયા ભાડું ચોય લાવવું? કોઈ સગરાવાળો બાકી લઈ જાય? હા, વહેલા વહેલા કોઈને સગરા બાકી બેહાય?
એક દા તો એ ડોહો વળું કર્યા કોમ જોતો લ્યો.
એ તો બધા કરીએ કોમ જાય.
જાણો પાછો કે મેં કીધું કે
ભાડું હોય ને ગુજામાં તે કોમ કરું.
હા.
પેલું તાર લગન માં લગન કર્યો તાર મમ્મી પેલું નતો આલ્યો ઘોડો?
ઓવા.
એ ઘોડો વેકી મારો, એ વેકીને કોક આવે ખીચડી બીચડી તો ચોખા મીન ચોખા ને પાણી તો ખાઈએ.
પેલું બોઘણું વેચી મારો, ઘરમાં પડીએ.
ખૂબ બોકવાનું.
પેલું પિત્તરનું બોઘેણું રહીએ.
હા, તે એવું કોક કરીએ હેઠ.
ઘોડો ના વેચાય, વાહણામાં ભરાઈએ, કોક આઈને જોવે અને પેલું બોઘણું ના દેખાય ને ઘોડો તો દેખાય કે ઘરમાં ઘોડો ચોઈ ગયો, તો કોક પૂછે તો જવાબ આલવાનો.
એ વાત સાચી.
તાણ એના કરતા પેલું બોઘણું રહ્યું ને એ થેલીમાં લઈ અને વેચી આવો છે.
સારું.
અને એના પૈસા આવે એમાં વસ્તુ બધી લેતો જઈએ, થોડી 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 મરચું મીઠું ને હળદર ને એવું બધું.
બધા ખરા તાપનું તો દુકાન નહીં ખુલી હમણાં, 3 વાગે એટલે જાઉં હું.
તે ખુલી છે હવે, તમે હેડો.
ના ખુલે, તને તો કોઈ ખબર જ પડતી નહીં. અને ગામમાં જઈએ તો બધા બધા બહારથી તો એ પૈસા લાય, એ પૈસા લાય, એ પૈસા લાય, આ બાજથી બૂમ પાડશી ને આ બાજથી બૂમ પાડશી. હવે શું કરવાનું કે?
તમે પેલો ડમરમલો ડોહો કાલ તો આવ્યો તો પૈસા.
ના હોય તો તાર હાલો હાલ તો હાલો પહેરીને જો તો કોઈ ગામમાં જોવો જ નહીં મને. હાલો પડ્યો એકાદો તો હાલો પહેરીને જો એટલે ગામમાં કોઈ ના જોવો, બોગેનું હાથમાં આમ પકડીને જાય.
તે પેલો પેટીમાં પડ્યો પહેરી દો.
પેટીમાં પડ્યો પહેરી જો. તને શરમ આવક નહીં આવતી? મને હાલો પહેરાઈ મોકલી, એમને કહેતી કે હું વેકી આવું.
હું તો ચોય જવાની નહીં.
હું તો ચોય જવાનું નહીં તો તું તો મારી આબરૂ કાઢી.
તાકાત ના હોય તો હે પાઈ ના હતા.
તાકાતનો સવાલ નહીં, મજૂરી મળતી નહીં.
માં ઘડીએ મજૂરી જેને કરવી એને મળે હ. બેઠ ખાવું આખો લોટલાટ નહીં ફરવું હોય વળી કે મજૂરી નહીં મળતી. જેને કરવી એને તો ઘણીએ મજૂરી લાકડો કાપવા જાય.
ના,
અત્યારે વસ્તી ચલો લાકડો કાપવા જાય હો.
લાકડો કાપવાની ચો ના હા, પણ લાકડો કાપવા
મારે ફરવા જવાનું હતું તો.
હું આવે હવે એક જણે પૈસા આલેલા છે, ઉઘરાણી કરતો હોઉં ને.
તાર રસ્તો આવી ગયો, તમે આટલા ઉતરી જાવ તો હતો.
કશો વાંધો નહીં.
શંકર, હું કોઈ વર્ત તમને લઈ જઈએ.
હા, તો વળતો તું લઈ જા, હું આ ઉઘરાણી જતો આવું એના પૈસા લેવા.
હા, પૈસા પૈસા થોડા આવા હોય તો
પૈસા નહીં લઈ લેજે, બેંકમાં ઉઠાઈ લેજે. હા, તો એ પેલું કાર્ડ પડ્યું છે ને એટીએમ.
એટીએમમાં પણ પેટ્રોલ પહોંચી રહેશે તો હજી.
હવ કોફી રહ્યા પેટ્રોલ.
હા, તો ભાઈ તમે હમણાં તમે ફટ લઈને આવજો.
હા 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 હા.
ફોન કરજો, પતી જાય એટલે કીધું. હા, તો હું જાઉં ફરવા.
હાલે છે એમ નહીં. આજ તો રોજ ઘેર જવું, ધક્કા ખાઈ ખાઈને થાચો. આજ તો ના ખેતરમાં જવું, એ બૈરી હોય ગમે તે હોય, આજ પૈસા લીધા કરીને ઘેર આવવું નહીં. પૈસા વ્યાજ ને બ્યાજ બધું ચડ્યું હોય ને, આપતો નહીં મારો.
હું કરું?
હા, તમે જોતા હેડો, પેલું જો કીધું તે કરી આવો.
હાલો બાલો હાલ તો ઉઠીને જાઉં.
ના એ તો સારું, રિક્ષામાં બેસી જતા રહો તો વાંધો નહીં એમ.
જા, પેલો હાલો તાર પેલા ખેતરમાં પેલો શું કહેવાય, પેલું આમ બંધ્યો હતો ને પેલા ભૂંડિયોને આવી, એ હાલો લઈ આય જા.
ના, એવું ના કરાય.
જા લઈ આય, હું ઓઢીને જાઉં ને કે હમણાં એવું થશે. જા લઈ આય. એમ ચોક બહાર છે ને તો હમણાં ઉઘરાણું બુઘરાણું તો આપણું ઉધાના બુધાના પૈસા ચોઈ હાલવાના કે. એક તો કંટાળ્યો જિંદગીથી, ના હોય તો એને હાલતથી ટૂંપો ખાઈને મરી જાઉં. મને તો એ દાચર આમ આમ વખોડવાનું બહુ નજીક જ છે, આમ કોઈ ખાલી નાખવાનું જ છે, નાખીને મરી જાઉં. બૈરીઓ મળ્યું ને પછી એમ નહીં કહેતી કે હું કોમ ધંધે જાઉં. આટલું બધું જોડ આવે, આટલું બધું હું મહેનત કરીને ખવડાવ્યું, ખાલી આ 10 દાડાથી પરિસ્થિતિ ખરાબ થઈ જાય ને એમાં એમ નહીં કહેતી કે હું જાઉં ચાર વાટવા કોકની, ચાર વાટીને પૈસા મળે. આવું દુપટ્ટો ચોય લાવી.
એ લઈ જો. ના.
ઓઢીને જો તો માથું આમ કરીને આમ કોઈ ભાર નહીં, એવી રીતના જવું પડશે. લે આમ હરખું આટલા ઓઢીને જવું, કોઈ ભારશે નહીં ને?
ના.
ને કહું પેલા એવું થશે, પેલો કે મને પૈસા આલ, મને પૈસા આલ. લે હું જઉં તાન.
હાર જો, હાર જો.
હો, દેખાય હે થોડું થોડું.
નહીં દેખાતું.
મને નહીં દેખાતું ને મારું મોઢું?
ના.
દેખાય મોઢું, જોઈ લેજે.
ના, નહીં દેખાતું તો.
હારું યાર, હું જઉં તાન હો.
હા.
તું ભાઈ ખેતરમાં હો ભાઈ.
હા.
હું કહું, તું ખેતરમાં જો જતી નહીં.
સારું.
હું કોઈ પૈસા પૈસા માગવા આવે તો કે હું કિરાણા બાયરી નહીં, શું કહેવાનું?
એ હા.
કે હું તો ઓળખતી જ નહીં એમ કેજે.
એ હા હા.
હો, હારું હેર, હું જઉં તાન હો.
હાર જો.
એ જો હા, હો જો જો હા ભાઈ.
કોણ હતું?
હું છું કોંજીબા.
કોણ સાચું?
આ પૈસા લેવાના વાયદો કર્યો તો હું ત્યાર પર ધક્કા ઘેર ખાઈને આવ્યો.
કની વાત કરો પૈસાની?
હા બેટા, જો જ્યાં દાડે રહે.
હાય, કોણ ભા?
તમારા ઘેરથી
ના, કોણ માં ક્યાંથી તો નોકરી જ્યાં હી.
તા હું તો આ પૈસા ઘેર જઈને આવ્યો. હું તો ખેતરમાં જવા દે, છેલ્લા 12 મહિનાથી થઈ ગયો હતા લગન બગન બધું જોયું ને.
ના, લ્યો પાણી પાણી પીવો.
ના, પોણી વચ્ચે પીધું હાલ જ.
એટલે કલા જોડેથી પૈસા, હું નામ એમનું?
કિરણભાઈ.
ના, એ તો અમાર ના, મારા નહીં, મુઈન બાયડી નહીં.
પણ હું એ લગનમાં આવેલો, હું ઓળખું ના ખર્ચ આ બધો વ્યવહાર વ્યવહાર બધો પૈસા હું વ્યવહાર કર્યો હોય.
ના, મુ ના ના. ના, હું એમની બાયડી નહીં, હું તો મુકેશની બાયડી હું.
પણ આ હું પૈસા આલેલા, હું તારી જન્મો નહીં જન્મો આવ્યો પરિણામ હું ઓળખું ના?
ના, હું કિરણિયન બાયડી શું જ દઈ.
પણ હું આવેલો, હું જન્મ હું ઓળખું કે આ કિરણની વહુ હ.
ના ભાવા, તાર જુઠ્ઠું પેલું એ થાય હ.
ના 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 ના, એ વાત નહીં, જુઠ્ઠું બોલવા નહીં તમારે.
ના ના ના.
એ શીખવાય ગમે તે જેવો, મારે તો મારે પૈસાની જરૂર હતું, ગમે તે કઈ પૈસા લઈએ જા.
ના રે બા, પૈસા તો તારે.
હા, લાખ રૂપિયા લઈ ગયો હો. એ બધો ખર્ચો, બધો વ્યવહાર બધો હું કર્યો હો, તો હું ઓળખું ના તને?
ના બા. હા બા, બોલશો નહીં. જુઓ, પૈસા અમારા જોડે અત્યારે હ નહીં. તમારે જે કરવું હોય ને કરી લ્યો, પણ પૈસા નહીં અત્યારે, પૈસાનું નામ લેશો નહીં. તમારે જે કરવું હોય ને કરી લ્યો. અને વાતથી આ લાખ રૂપિયા તમે ભૂલી જજો, બરાબર? પછી તમે ઓય આવતા નહીં. પૈસા તમારા જોડે અત્યારે નહીં, તમારે જે કરવું એ કરી નાખો. તમારો શું કીધું પૈસા તો?
મારે ના પૈસા જોવું, મારા પૈસા વગર નહીં ચાલે, મારા પૈસા જ જોવું.
ના, તમારે જે કરવું એ કરી લે, પૈસા તમે નહીં.
ના ના ના, પૈસા મારા પૈસાની જરૂર, મારે એવો ધંધો ના.
ના, તમારે જે ના લાખ રૂપિયા તમે ભૂલી જાઓ અને તમારે જે કરવું એ તમે ના ના કોતી તમે તાર ના, તમે તારે પૈસા નહીં.
ના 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 ના, પૈસા જોવું મારે. ના, પૈસા જોવું મારે.
ના ના ના, તમે તાર ના ના, કશું નહીં.
લાખ રૂપિયાનું વ્યાજ લાય, મારે કશું જોતું નહીં.
ના, તમે તાર પૈસા નહીં, તમે તાર જે કરવું એ ના ના ના, તમે તાર ના ના ના, તમે તાર પૈસા નહીં, તમે તાર જે કરવું એ કઈ નાખો.
મારા પૈસા જોવું, પૈસા જોવું મારા, કશું જોતું નહીં.
ના ના ના, પૈસા નહીં.
મારા પૈસા જોવું, બીજું કોઈ જોતું નહીં. જો પૈસા જ જોવું મારે, બીજું કશું જોતું નહીં.
ના ના, પૈસા નહીં નહીં.
પૈસા લાય, તું હાલ લખ પૈસા, તું પૈસા હાલ દે ને હેડ, તું પૈસા હાલ દે હેડ.
ના, જે કરવું એ કરી લે, પૈસા નહીં. ના ના, તમે જે કરવું એ કરી લે, પૈસા નહીં.
પૈસા મારે જોવું, મારે એવા ધંધા કરવા નહીં.
ના.
હા, અમે ખોડીને જાવ તો કોઈ બહાર નહીં. અલે તારે પણ પેલી કહેવાનું જ ભૂલી ગયો કે ઘરો ચોકન પડ્યો. હ હા, પૂછ્યા દે, હું પૂછીને આવું પછી કહું ને કે ઘરો ચોકન પડ્યો હ, નકર લોચો પડશે. આજુબાજુ જઈને ખખડાય ને ઘર તો આજુબાજુ વાળા પછી આવશે પાહો, એટલે મને જવા દે.
ના, પૈસા નહીં કે.
મારે પૈસા જ જોવું.
ના, પૈસા નહીં.
પૈસા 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 જોવું, મારે જોઈતું નહીં.
ના ના
પૈસા જોવું મારે, પૈસા જોવું, એ પૈસા.
એ આ શું કરો?
આ ડોહો માથે પડે, મેં પૈસા લેવા આવ્યો છું તે. જુઓ આ તમે ડોહો જોજો.
એ મારી ઇજ્જત કાઢવા
ના
હેડો,
નહીં તારે.
ના ના, જોજો અને ખેતરમાં મારે ક્યાં પૈસા જોજો.
પૈસા લેવા તો ઘેર આવવાનું હોય કે ખેતરમાં? હું મારા બાઈને હેરાન કરવા આવ્યો? હડવા
અરે હું
મારા તમને બધો બોલાવો.
બધા નહીં
હું આબરૂ કરશો નહીં ભાઈ.
મહી નાખો
પૈસા આબરૂ પૈસા, હા પૈસામાં લેવા નહીં તારા ભાઈ.
તી મારા બાયરીને આબરૂ કાઢી છે. તું બે આટલે આટલે બે પકડ, આટલે બે બાજુમાં.
તમારા હાલો, તમારા હાલો બાલો કાઢી નાખ્યું હો.
હા ડોહા,
પૈસા મારે નહીં જોતા, મારી આબરૂ કરશો નહીં.
પૈસા નહીં જોતા એટલે તું
પૈસા લેવા નહીં, મારી આબરૂ પૈસા મને જવા દો,
હા, લખા
ગરીબની હાઈ લે.
તારો
પૈસા મને જવા દો, હાથ જોડું, મને જવા દો.
જવા દેવા નહીં ભાઈ, પૈસા તારા લાખ રૂપિયાના, હું તને પૈસા લઈને ના પાડી, પછી મારા બાયરી ઉપર હાથ ચમ નાખ્યો?
હું બાયડીને હાથ ગમે જ નહીં, બાયડી જ બાથે પડવા આવી મને.
ના બાપ, હાય હાય,
મારી બાયરી
મારી આબરૂ
ના બા, હું પણ બા
ઉપર કે મારી બાયરીના ખોટું ખોટું કે ડો, મારી બાયરી ખોટું ખોટું કે ડોહા.
મારી મારી
મારી આબરૂ નથી આડો. હાય બાપ રે, મને ઊંઘી હતી ડો માર કે પૈસા લઈ
અરે બાયડી મારા હાથે પડી હતી, મને બાથે પડી.
તું પૈસા હોભાર, તું બંધ થા.
આલું અને પૈસા નથી મારા.
પૈસા તું મારા જોડે માગતો તો મારા બાયરી જોડે તારું લેવા જવું પડે.
આ હું ના પાડી હતી ના, મેં કીધું કે હું કિરણિયાન વહુ નહીં તો મને ચોરેલો
એ બાયડી મને કીધું તું કે તમે આવજો પૈસા લઈ જજો.
કોઈને ખબર નહીં કે અમે વૈકન લઈએ, તું ડાયરેક્ટ આયો ચમ.
માથે પડ્યો. આ ડોહો જોડેલો માથે પડ્યો મને.
મને સમાચાર મળ્યા હતા.
ના ના, ડોહો જોડેલો માથે.
ના લે,
ખેતરમાં રહો.
પોલીસ કેસ કરી
આપણે તો કેસ કરી દઈએ, કેસ
ના પોલીસ
નાખી હેડો.
કરી દઈએ
હા ના, પોલીસ કેસ કરીએ
કેસ કરો નહીં બાપા, હાથ જોડું, પોલીસ કેસ ના કરો, મારી આબરૂ ઝઘડા કરશો તમે,
તો
કદી કોઈ.
હાથ જોડો.
બીજા લાખ રૂપિયા તો પોલીસ કેસ ના કરીએ ડોહા.
હા તો લાખનું હું કરી આલો બસ,
હા,
ક્યાં કરી આલે?
બે આમ કરી દઉં બસ.
આ
ફાઇનલ
હા હા ફાઇનલ.
લખાઈ લ્યો, એના જોડેથી લખાઈ લ્યો.
ના લાય ફોન લાય,
તારી બહેરી
લ્યો
પેલો ફોન લાય, હું વિડીયો ઉતારું,
મને બાથે પડી, મને પૈસા આલવા પડતા નથી.
લ્યો લ્યો, આ ફોનમાં વિડીયો પર બોલાવડાવો એના જોડેથી.
વિડીયો ઉતારું. હા બોલાવડાવું.
આ જો ચેવડું હાય કર્યું હ.
આ તારી બાયડી બાથે પડી, પૈસા આલવા પડ્યા એટલે મને
ના, હું નહીં પડી ઉપરથી મારું નામ બદનામ કરે ડોહો.
ઉભી રે, આ કેમેરો તારા ફોનમાં તો મળતો નહીં. આ મળ્યો મળ્યો.
વિડીયો ઉતારી લે ને બોલાવડાવો એને.
બોલ ડોહા,
હું લાખ રૂપિયા આલ દઉં તમને બસ,
ચાણા આલે લાખ રૂપિયા ફાઇનલ?
બે જણા આલ દઉં ફાઇનલ.
ભલે હું વિડીયો બંધ કર્યો. તારે એમ કહેવાનું કે તમે કિરણભાઈ પૈસા લાખ રૂપિયા માગો ને હું તમને 2 દાડા પછી આલી દે, તારે એવું કહેવાનું. ફરીથી ચાલુ કરું હો, લેડ બોલ.
તમે લાખ રૂપિયા માગો ને કિરણભાઈ, એ બે જણા હું તમને આલ દઉં બસ, ફાઇનલ ફાઇનલ બસ.
હા ફાઇનલ ને? સારું
હો ને
બસ હવે જવા દો.
સારું.
હો.
હવે આવીને ખેતરમાં ડોહા આવતો નહીં ને કે જો આ વિડીયો ઉતાર્યો હોય ને મારો લાખ રૂપિયાની મતલબ હવે.
હા તાર લાખ રૂપિયા મળી જશે.
હવે તું અહીં એકરવાન કર ડોહા, ને કે પાટું મેલે તો પડે ભૂઈ. હેડ ઊભું થાવ અહીં.
આ બૈરી ચોથી લાવો છો, આ વાતે પડી હતી.
હાય સારું થયું આપણું નસીબ કે.
હાય. આ નસીબ તો બચી ગયું બધું. હાય.
ને કમરે ઘરો ને બરો વેકો પર અને ગામમાં બધા પૈસા માગવા.
માગોત અને આ લાખ રૂપિયા આવશે એટલે આપણે બધું એ દેવું
બધું દેવું પછી તો હાવ પછી તો તાર બે પેલી બુટીઓ બુટીઓ કરાવી દે.
ઉપરથી વાત છે. હા, ઉપરથી આપણે હા, ઉપરથી પૈસા.
શું કીધું? બુટીઓ કરાવી દે અને આ પગની હેરો બેરો કરાવી દે.
એટલે કે તો પૈસા વચ્ચે.
અને 10 15 હાલ લઈએ તું તાર નવા નવા પહેરજે તું તાર. શું કીધું?
આપણે પૈસા વચ્ચે ઉપરથી.
હાવ હાવ તું તાર
લાખ રૂપિયા બે દાડા મિનિટ કીધા આટલી આવ નહીં લે તો આપણે પોલીસ કેસ કરી દઈશું. એટલે બોલીને જો વિડીયો એટલે એને આલે વગર છૂટકો નહીં.
વિડીયો ઉતાર્યો હતા. વિડીયો વાયરલ કરી દો, એને ચો ખબર હે મારી.
તાણ. હા.
હાલે તો ઘર બાજુ કોઈ ચિંતા નહીં, માગવા આવત કહેવાનું એ મળશે કાલ સવારે પૈસા કે પમદાર મળશે એમ કહીને બધાને ચૂપ કરાવી દી. હે તને હવે ઘર બાજુ.
આ લઈ લે મારું દુપટ્ટો.
વા લઈ લે, લે હું ખાટલો ઉપાડ લઉં. આ દુપટ્ટો લઈ લે, હું ખાટલો લઈ લે હેડજી. હવે તો એક પેન્શન માં તો એક પેન્શન તો ઓછું થયું. લે હેડતા.